તો મિત્રો, હાલ જ અત્યારે મહત્વપૂર્ણ સમાચાર એક પ્રેસ not દ્વારા જાહેર કરવામાં આવી રહ્યા છે. તો ખાસ કરીને ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે અને જે પણ ખેડૂત મિત્રોએ અત્યારે સનેડો કૃષિ સાધન બહાર જે બાબતની સહાય યોજના છે તે બાબતના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો સંપૂર્ણ માહિતી આપણે જાણીશું તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખેડૂતો માટે મોટા મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય બાબતે મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો ખાસ કરીને શું છે આ સમાચાર, સંપૂર્ણ માહિતી જોઈએ તો અત્યારે જે પ્રેસ not સામે આવી રહી છે તેમાં તમે જોઈ શકો છો, આ ખેડૂત પોર્ટલ પર ખેડૂતોએ સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે આગામી ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર આ અરજીની શરૂઆત થશે. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતામાં ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના માટે અરજીઓ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સાડા દસ કલાક વાગ્યેથી આ આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે તેમાં અરજી થવાની શરૂઆત થશે. મતલબ કે આઈ ખેડૂત પોર્ટલ છે ખુલશે અને તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. ખાસ ધ્યાનમાં લેવું, ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ માટે જે આ એક ખેડૂત પોર્ટલ છે તે ખુલ્લું મૂકવામાં આવશે. તો ખાસ કરીને વધુમાં આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તે તાલુકાના નાણાકીય લક્ષ્યાંકની એકસો ને દસ ટકા મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ ઓનલાઈન થાય તે મુજબ નક્કી થયેલ છે. જેને ધ્યાનમાં લઈ રાજ્યના ખેડૂતોએ ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજનામાં લાભ મેળવવા માંગતા હોય તેમણે અરજી કરતી વખતે આઠ અ અને આધાર કાર્ડની નકલ સાથે બેંકની પાસબુકની નકલ રાખવાની રહેશે અને ઓનલાઈન અરજી કરી અને અરજીની નકલ છે તે પોતાની પાસે રાખવાની રહેશે. તો ખેડૂતો ખાસ ધ્યાન આપે, સનેડો બાબતે કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના છે તે સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. આ ખેડૂત પોર્ટલ ઉપર તમે ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસ સુધી આ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી શકશો.